Hello, હું છું Keyur Vaghela. આજે આપણે MS Excel 2007ના ઓફિસ બટન વિશે આ વિડીયોમાં જોઈશું. અહીં ઓફિસ બટન આવેલું હોય છે, જે જૂના એક્સેલના ફાઇલ મેનુ જેવું હોય છે, જેમાં સૌપ્રથમ ઓપ્શન છે ન્યૂ. ન્યૂ પર ક્લિક કરતાં નવી એક્સેલ ફાઇલ ક્રિએટ થઈ છે, જેની અંદર ડિફોલ્ટ 3 શીટ અવેલેબલ હોય છે. ઓપનની મદદથી આપણે જૂની એક્સેલ ફાઇલ ઓપન કરવી હોય, આપણે સેવ કરેલી ફાઇલ આપણા કોમ્પ્યુટરમાં હોય અને ઓપન કરવી હોય તો એ ઓપનની મદદથી થઈ છે. સેવની મદદથી આપણે એક્સેલ ફાઇલને સેવ કરી શકીએ છીએ. સેવ એઝની મદદથી આપણે એક્સેલ ફાઇલને બીજી મૂળ ફાઇલની બીજી કોપી બનાવીને સેવ કરી શકીએ છીએ. તેની અંદર આપણે પીડીએફ પણ ક્રિએટ કરી શકીએ અને બીજા બધા ઓપ્શન છે, જેમ કે જૂના ફોર્મેટમાં સેવ કરવી હોય તો પણ તમે સેવ કરી શકો છો, જેથી જૂના સોફ્ટવેરની અંદર એ ફાઇલ ઓપન થાય. ત્યારબાદ પ્રિન્ટનું ઓપ્શન છે. પ્રિન્ટની મદદથી તમે પ્રિન્ટ કાઢી શકો છો અને તેમાં પ્રિન્ટ પ્રિવ્યૂની મદદથી તમે પ્રિવ્યૂ મેળવી શકો છો. ત્યારબાદ જે બધા ઓપ્શન આપણે પાવર પોઈન્ટ અને વર્ડમાં જોયા હતા એ જ બધા ઓફિસ બટન બધામાં સેમ જ છે. આની અંદર તમે એન્ક્રિપ્ટ કરીને પાસવર્ડ પ્રોટેક્ટેડ કરી શકો છો. ફાઇલને કોઈને સેન્ડ કરવી હોય તો તમે ઈમેલ કરી શકો છો, પબ્લિશ કરી શકો. અહીંથી ક્લોઝ કરવાથી ઓફિસ બટન ક્લોઝ થઈ જશે. તો આ હતું એક્સેલનું ઓફિસ બટન.